Friends, welcome to Meaning in Gujarati channel. Advance. Advance શબ્દનો અર્થ આગળ ખસવું, વધવું કે મૂકવું, આગળ વધવામાં મદદ કરવી, દાવો ઇત્યાદિ રજૂ કરવું, કોઈ ઘટના જલ્દી થાય તેમ કરવું, પૈસા ઉછીના કે વ્યાજે આપવા, કિંમત વધારવી કે વધવી, બાનું આપવું, આગળ વધવું તે, પ્રગતિ, મિત્રતા કે પ્રેમ માટે કરાતો અનુનય, ભાવ વધારો, પેશગી કે બાનું થાય છે. Advance શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The army is making an advance towards the border. અર્થાત સેના સરહદ તરફ આગળ વધી રહી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. You must pay for the ticket in advance. એટલે કે તમારે ટિકિટ માટે અગાઉથી પૈસા ચૂકવવા પડશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. We have made so many advances in the space research sector. એટલે કે અમે અવકાશ સંશોધન ક્ષેત્રમાં ઘણી પ્રગતિ કરી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.